તો મિત્રો, કહેવાય છે ને, ક્યારેક એવો સમય આવી જાય છે કે માણસ છે એ હિંમત હારી જતો હોય છે ને જ્યારે કંઈ પણ અવળું એને પગલું ભરવાનો વિચાર આવી જતો હોય છે ત્યારે
જ્યારે કોઈ માણસ હારતું હોય છે ને ત્યારે જીવવા માટે એક આવી મૂવી આવે છે, જેનું ઉદાહરણ હું પોતે છું. આગલી નાટે સુસાઇડ કરતો હતો, lalo muvi જોઈએ પછીનો જીવવાનો સંકલ્પ કરી લીધો. lalo muvi જોયા પછીનો જીવવાનો સંકલ્પ કરી લીધો છે. એટલે જીવનમાં ક્યારે હારવાનું નહીં, ભગવાન રસ્તો બતાવે છે, નીકળવાનું આપણે હોય છે. ખાસ તો કાંઈ પણ શીખો છું, કાંઈ પણ જગ્યાએ આગળ નીકળો છું તો તમારા સહકાર અને સાથથી.
છે કે હા.
પહેલી વાત તો હંમેશા મારા ગુરુ છો, ગુરુ રહેશો અને હંમેશા તમારા આદર્શને માનીને જ ચાલ્યો છું.
હા,
એટલે
નહીં નહીં, બધું આપણે તો ભગવાનને નિમિત્ત બનાવ્યા છીએ અને જો કે આ કરીએ છીએ, અમે કોઈની પ્રેરણાથી કામ કરતા હોય, તમે અમારી પ્રેરણાથી કામ કરતા હો.
બરોબર અત્યારે એમ
બસ ઉપરવાળાએ આપણે નિમિત્ત બનાવ્યા છે અને આ કામ માટે હરેક વ્યક્તિને કોઈને નિમિત્ત બનાવતા નથી સારા કામ માટે.
100%, 100%.
અને જીવનમાં ક્યારેક એવી તકલીફ આવે તો એ સમજીને ક્યારેય હારી નહીં જાઓ.
પણ એ તો વસ્તુ
કોક સમય સંજોગે કોઈ સમય એવો આવી જાય છે, જો કે અમે બધી પરિસ્થિતિના સામના કરીને અહીં પૂગ્યા હોય છીએ.
નહીં, 100%ની વાત છે, 100%.
એટલે બેહતર કોક એવો સમય આવી જાય, પણ આપણે 80% પબ્લિક એવી હોય છે, સારી હોય છે આપણા સપોર્ટમાં, પણ 20%ને પબ્લિકના હિસાબે આપણે કોઈ અવરું પગલું નહીં લેવાનું કે અવરું વિચારી નહીં લેવાનું, એને છોકરું સમજીને જાતું કરી દેવાનું.
હા, એ તો બરોબર.
20% પબ્લિક આપણે સપોર્ટમાં નહીં કે આપણે ગમે એવું સારું કામ કરતા હોય એ કહે તો એને છોકરું સમજીને જાતું કરી દેવાનું એમ કે ઝીણકું છોકરું છે એ તો આપણે ગમે એમ બોલી લઈએ.
અરે એ તો પછી એમાં જોઈએ ને. અચ્છા, પણ કઈ નહીં, કઈ જે ઘણું બધું શીખાશે તમારાથી. અને હવે તો બહુ બધા મોટા મોટા કામ કરવાના છે, હવે શરૂઆત કરી છે, સરકારની દયા થઈ છે.
હા, એટલે જ તમારે કીધું તો પહેલેથી ગમે ત્યારે સપોર્ટની કંઈ પણ કામકાજની જરૂર પડે, જો કે હજી અમે તો પગથિયા ચડ્યા છે, અમારે ડુંગર ચડવાની વાર છે, હજી તો શરૂઆત કરી છે, અમારે ડુંગર ચડવાની વાર છે, પણ ડુંગર એમને એમ નથી ચડાઈ જતો, એના માટે બહુ મહેનત કરવી પડે છે, સંઘર્ષ કરવો પડે છે અને સાહસ કરવો પડે છે એમ, ત્યારે જ આપણે ગમે એની ઉપર પહોંચીએ છીએ.
થશે થશે, 100%, 100%. આગળ જોશે, સામું જોવાય ને. 100%, 100%.
એ થોડું ઘણું કરવાથી એમ નહીં સમજી લેવાનું ક્યારેક ભાઈ અમે એવું કરીએ છીએ, કોઈ સપોર્ટ નહીં, નહીં વાર લાગશે પણ આવશે મજા એમ લાગે છે વાર, પણ ભગવાનને દ્વારકાધીશ છે એની દયાથી આપણે ભગવાન ઉપર કોઈ સમય એવો આવી જાય તો એની ઉપર છોડી દેવાનું કે ભગવાનનું કંઈક ને કંઈક રસ્તો બનાવે બતાવી દે છે એમ.
નહીં તો માતાજી બાકી ઝૂકી રાખે. 100%, 100%. અહીંયા મારા માટે હતો બનાવેલ, પણ થોડુંક મોડું થઈ ગયું.
હા.
અને આ રોડ ઉપર સાહેબ, તમને કહું સાહેબ, આ રોડ ઉપર ગમે તે હાલીને આવતા હોય, રહેવાની સગવડ આ હોટલ ઉપર અમે આપીએ જ છીએ હો. આવી ગયા.
દ્વારકાધીશની જય, રણછોડ રાયની જય, હરસિદ્ધિ માતની જય, જય દ્વારકાધીશ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, કહેવાય છે ને, ક્યારેક એવો સમય આવી જાય છે કે માણસ છે એ હિંમત હારી જતો હોય છે ને જ્યારે કંઈ પણ અવળું એને પગલું ભરવાનો વિચાર આવી જતો હોય છે, ત્યારે એક અત્યારે ટ્રેન્ડિંગમાં હાલતું lalo muvi જેને જોઈ અને આપણે વિરાટભાઈ ગુજરિયા, જેને ઇન્સ્ટાગ્રામમાં વિરાટભાઈ ગુજરિયા કરીને ઓફિશિયલ એવી રીતે ઇન્સ્ટાગ્રામમાં ચેનલ છે અને તે ખૂબ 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 સારું કામ કરે છે. કોઈ પણ વન્ય પ્રાણી હોય, કૂવાની અંદર પડી ગયું હોય, સાન હોય કે સાપ હોય અથવા તો અજગર હોય કે પછી કોઈ બિલાડી હોય અને ગાય માતા હોય, તો એને તુરંત કોઈ પણ નિસ્વાર્થ ભાવે સેવાનું કામ કરે છે. અને ત્યારે એવા સમયની અંદર એટલું સેવાનું કામ કરવા છતાં એ ઘણી વખત સમય એવો હોય છે કે વ્યક્તિને કાંઈ એની કદર કે કિંમત નથી હોતી, ત્યારે એ સમય એવો આવી જાય ને ક્યારે સામેવાળા વ્યક્તિને ઓલું લાગી જતું હોય છે. પણ ત્યારે કંઈક અવળું આપણે પગલું ભરવાનો વિચાર આવી જતો હોય છે કે ભાઈ હું અવળું મોટું કે મોટું તો એ વ્યક્તિ કરતો એના માટે મોટું કામ જ નથી હોતું. ક્યારેક એવો વિચાર આવી જતો હોય છે કે ભાઈ અત્યારે આપણે સાચાનો જમાનો જ નથી એમ, કે સાચા સાથે કોઈ વ્યક્તિ હોતા જ નથી એમ. પણ ત્યારે કોઈ વ્યક્તિને એવો વિચાર આવતો હોય છે કે ભાઈ આવી રીતે અમે હવે શું કરવું એમ, આપણે અવળું કામ સારું કામ કરવા છતાંય અત્યારે પબ્લિક આવા આમ આપણે કે ભાઈ ફ્રી ટાઈમમાં હોય ને સાપ પકડવા કે ફ્રી ટાઈમમાં નવરા હોઈને આવી જાય, પણ એ વ્યક્તિ આ તો જે પડે ને એ જ વેઠે, જે કરતો એ વ્યક્તિને ખબર હોય કે કેમ કેમ કરીને એ કામ કરે છે. ત્યારે એવી રીતે ભાઈ કામ કરતા અને એને જીવન ટૂંકાવવાનો વિચાર આવતા તે સમયમાં એને lalo muvi જોયું, લાલો પિક્ચર છે જે અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે જોયું અને એના સારા એવા વિચાર આવ્યા, એને એનાથી કંઈક પ્રેરણા મળી એમ કે એને જીવન જીવવાનો રસ્તો મળી ગયો. કે એને પછી એવો એ નિર્ણય લીધો કે ભાઈ આપણે જો lalo muvi છે એ પિક્ચરથી આપણે જીવન જીવવાનો રસ્તો મળ્યો છે, તો આપણે એ lalo muvi છે એની હજારોમાં 200 કરોડ નહીં પણ હજારો કરોડમાં એની ઇન્કમ થાય ને એ એટલે કરોડે પહોંચે, એટલા માટે આપણે ઉઘાડા પગે પગરખા પહેર્યા વગર આપણે દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરવા જાશું ને દ્વારકાધીશના ચરણોમાં જઈ અને એને એટલી પ્રાર્થના કરીએ કે ભાઈ lalo muvi છે એ 200 કરોડ નહીં પણ હજારો કરોડ રૂપિયા કમાય એવી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરવા અત્યારે વિરાટભાઈ અને એનું સમગ્ર ગ્રુપ છે એ અત્યારે આપણે મિયાણી એટલે કે હર્ષદ માતાજીના મંદિરથી થોડુંક આગળ ગુરુ કૃપા હોટલ છે, ત્યાં અમે ઝાઝો સમયથી આમ તો કોન્ટેક્ટમાં હતા, વર્ષોથી અમે કોન્ટેક્ટમાં હતા. કેમ કે અમે કોઈની પ્રેરણાથી અમે કામ કરતા હોય તો અમારી પ્રેરણાથી અમારું કામ જોઈને એ લોકો કામ કરતા હોય અને અમે ઘણો સમયથી આ કોન્ટેક્ટમાં હતા. અને આજે પછી શું કે સમય સંજોગે એવું થયું કે મળવાનું થયું, તો આજે અમે અહીંયા ગુરુ કૃપા હોટલ છે ને એને મળવા માટે આવ્યા છીએ.
અને આપણે ભાઈ વિરાટભાઈ છે એ ખૂબ સારા કામ કરે અને આવા જ કામમાં ખૂબ ખૂબ આગળ વધે. અને દ્વારકાધીશને અને મહાદેવને આપણે પણ પ્રાર્થના કરીએ કે એ કામમાં સક્સેસ થાય અને ખૂબ જ આગળ વધે, કે એના મનના જેટલા સપના નહીં જોયા હોય, જેટલા એના વિચાર નહીં હોય કે એ સપના ન જોઈએ, એવા એવા સપના સાકાર થાય અને એનાથી પણ ખૂબ જ આગળ વધે એવી આપણે મહાદેવ અને દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને કહેવાનું એટલું જ થાય છે કે મિત્રો, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ એને પૈસા ટકા કોઈ પણ વસ્તુની જરૂર નથી, એને માન ભાવની જરૂર છે, ભાવના ભૂખા હોય છે. કોઈ પૈસા ટકા કોઈ વસ્તુ માટે કોઈ એને લાલચ નથી હોતી. એટલે કે કોઈ પણ વ્યક્તિ સેવાનું કામ કરતા હોય તો એને સપોર્ટ કરજો. અમે તો પહેલેથી જ ભાઈના સપોર્ટમાં છીએ અને તમે પણ એને વિરાટભાઈ ગુજરિયા કરીને ઓફિશિયલ એવી રીતે એનું પેજ છે ઇન્સ્ટાગ્રામમાં, અને એમાં તમે એને થાય એટલો સપોર્ટ કરજો, કેમ કે ભાઈ સારા કામ કરે છે. હું નથી કહેતો, પણ તમે, હું કહું છું એવું જ નહીં, પણ તમે પણ ખુદ એની આઈડીમાં જઈ અને જોજો, અને જો તમને સારું લાગે તો ભાઈને તમારે થાય એટલો સપોર્ટ કરજો, અમારે થાય એટલે અમે એને સપોર્ટ કરીએ છીએ. અને તમે અમારું કામ પણ જોયું હશે તો અમારા કામને લગતું જ તમે અમારા જેમ ફોલોઅર્સમાં છો, ભાઈ પણ એને અમારા કામને આપણા કામને લગતું જ કામ કરે છે. તમારાથી જે પણ થાય એ બધે સપોર્ટ કરજો ભાઈને. અને કોઈ પણ સેવાનું કામ કરતા હોય તો એની કદર અને કિંમત કરજો, કે એને આગળ જતા ખોટો વિચાર કે એવું ક્યારેય મનોમન વિચારી ન લે કે ભાઈ આપણે સારું. અત્યારે એમ દુનિયામાં એવું કહેવાય છે કે ભાઈ અત્યારે સાચાનો જમાનો જ નથી. સાચા ભાઈ, સાચાને તમે સપોર્ટ કરો તો સાચાનો જમાનો આવે ને. માણસને અત્યારે સપોર્ટ જ ખોટા વ્યક્તિનો કરવો છે, સાચાનો કોઈને સપોર્ટ જ નથી કરવો. અને કોઈ પણ વ્યક્તિને આગળ વધવું છે તો એને સારું કામ કરીને વધવું ને, થોડુંક ખોટું કામ કે જે કે અમારા કે ભાઈના કામ છે એ જેથી એનો વિડીયોના માધ્યમથી કોઈ વ્યક્તિને સારી પ્રેરણા મળે એવા કામ કરતા હોય છે. ને અમુક આપણે એવા વ્યક્તિ પણ હોય છે કે જે એના વિડીયોથી કંઈ પણ પ્રેરણા નથી મળતી, કંઈ જાણવાનું નથી મળતું, એવી જગ્યાએ સપોર્ટ કરતા હોય છે. એટલે કહેવાનું એટલું જ થાય છે કે કોઈ પણ વ્યક્તિ સારું કામ કરતો હોય તો એને હંમેશા માટે સપોર્ટ કરજો. સાચાનો જમાનો એમને એમ નથી આવતો મિત્રો, એના માટે આપણે સાચાની જોડે થવું પડે છે. અને વિરાટભાઈ ખૂબ ખૂબ આવા કામમાં આગળ વધે અને કંઈ પણ સપોર્ટની જરૂર પડે તો અમારા કોન્ટેક્ટ કરજો વિરાટભાઈ.
Thank you so much, ખૂબ ખૂબ આભાર.
અને તમે બે ચાર શબ્દ કંઈ પણ કહેવા માંગતા હો.
ભાઈ જેમ વાત કરી એમ કે ક્યાંક પરિસ્થિતિએ ક્યાંક તોડી નાખ્યો તો ક્યાંક હારી ગયો તો, મતલબમાં કે એના માટે બહુ બધું કહેવા માટે છે, પણ અત્યારે નહીં કે સમય અમારી પાસે થોડો ઓછો છે, કારણ કે હજી ભગવાનને પણ મળવા જવું છે. સમયમાં એવું છે કે ઘણી બધી સેવાઓ કરી, છેલ્લા ઘણા ટાઈમથી સેવા જ કરતો આવું છું પરિસ્થિતિના લીધે, પણ થોડા ટાઈમથી બીમારી અને ઘણા બધા એવા કારણોથી ક્યાંક તૂટી ગયો હતો એમ. પણ કહેવાય ને કે જીવન માટે ભગવાન ક્યાંક તમને રસ્તો બતાવવા માંગતા હોય, પણ તમે એ રસ્તે ચાલવા ન માંગતા હોય એમ. ક્યાંક મારી પણ ભૂલ હશે થોડી ઘણી કે હું અમુક વસ્તુ સત્ય હતું છતાં હું સ્વીકારતો નતો એમ. પછી ક્યાંક એક મૂવીનું માધ્યમ, મૂવી એક મારા માટે માધ્યમ છે, પણ મારા માટે એક જીવન પરિવર્તન છે એમ. જે મૂવી જોયા પછી જ્યારે મને ભગવાન પોતે મળ્યા છે, કારણ કે મેં મારા જીવનમાં ભગવાન સામે જે સમીક્ષા રાખી હતી કે મેં મારા જીવનમાં એવા અનગિનત રેસ્ક્યુ કર્યા છે જેની મને પોતાને ખબર નથી મેં કેટલા કર્યા છે. અને મારા રેસ્ક્યુ તો મોસ્ટ ઓફલી સેવા શબ્દની અંદર આવનારા દરેક કાર્ય હોય છે, કારણ કે હું દરેક કાર્ય કરું છું. મારા પોતાની પરિસ્થિતિ થોડી ખરાબ હોવા છતાં પણ હું મારા કાર્ય કરતો હતો. શું કામ કે ભગવાને દરેક જીવની સૃષ્ટિને એના આધારિત બનાવી છે. એમાં આપણને જીભ આપી છે, આપણે બોલી શકીએ છીએ. ભગવાને બે જુબાનને જીભ આપી છે પણ બોલી નથી શકતા, પણ એક એવું વચન આપ્યું હતું કે હું તમારો અવાજ સાંભળી શકીશ એમ. એટલે એની જે વેદના પીડા હતી ને એના માટે ભગવાન એ કોઈ પણ વ્યક્તિને નિમિત્ત બનાવે છે. અને હું આ દુનિયામાં એવો ખુશનસીબ માણસ છું કે ભગવાને મને એના નિમિત્ત બનાવ્યો છે, એ કાર્ય માટે મને નિમિત્ત કર્યો છે. અને એ કાર્ય માટે હું નિમિત્ત હતો. અને જ્યારે ભગવાને મને ગળે લગાડ્યો ત્યારે મને બે જ વસ્તુની અનુભૂતિ થઈ હતી. એ જીવનમાં સત્ય છે કે જ્યારે સુરત ગોસ્વામી જે મૂવીની અંદર ભગવાન કૃષ્ણનો રોલ ભજવી રહ્યા છે, એને જ્યારે મને ગળે લગાડ્યો ને ત્યારે મારા કાનની અંદર બે જ શબ્દ આવ્યા હતા. ક્યાં શબ્દ ખબર? કે મારે તારી અહીંયા કાંઈ જરૂર નથી, તારે અહીંયા જ રહેવાનું છે. શું કામ? કે અહીંયા તું રહેશ ને, રસ્તામાં ગાય બીમાર પડી છે કે કાંઈ પીડાતી છે ને, તો તું એનો મારા કહેવાથી તું એ કાર્ય કરવાનું છે. બાકી બધા પોતપોતાની રીતે મોજમાં ચાલવાના છે. દુનિયા બધા માટે હું નથી કહેતો, છે સેવા માનવતાવાદી લોકો છે, પણ મને એક અલગ રીતે પસંદ કર્યો છે. તો એ કે તારું મારે ત્યાં કાંઈ કામ નથી. બસ એ માધ્યમથી મારા મોઢામાંથી જે કાંઈ શબ્દ નીકળ્યા હતા કે હું ચાલીને ઉઘાડા પગે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં નતમસ્તક થવા માટે આવીશ. ખાસ તો એ મૂવીની અંદર એવી એવી કડીઓ છે જે તમને એક મૂવીની અંદર 2.5 કલાકની અંદર જીવન જીવવાનો સાર શીખવાડી જાય છે, જે મારા જીવન સાથે થયું છે અને બહુ બધું થયું છે. એટલે અત્યારે તો બહુ બધું કહેવા માટે સમય નથી અમારી પાસે, પણ ભાઈ સાહેબ અમારા ગુરુનો પણ ખૂબ ખૂબ આભાર. હંમેશા એમનું એક આદર્શ અને સહકારથી હું અત્યારે અહીંયા સુધી પહોંચ્યો છું. ક્યાંય અટકું ત્યાં આ ભગવાનની જેમ હાથ લંબાવીને મદદ માટે આવી જાય છે. શબ્દો નથી મારી પાસે કહેવા માટે, બહુ બધા છે, પણ કહેવાય ને.
મિત્રો, એવું છે કે અત્યારે આ કામ કરીએ છીએ અમે ભગવાને આપણે અમે એમ નથી કહેતા કે અમે કરીએ છીએ. જો કે તમે અમારા વિડીયો જોતા હોવ છો, એનાથી તમે એમ કોમેન્ટ કરતા હો છો. ઘણા વ્યક્તિ છે એ રૂબરૂ પણ કહે છે કે તમે એવડા મોટા મોટા સાપનું કરો, રેસ્ક્યુ કરો છો, તમે તો એવડા છો, ઉંમર તો નાની. ઉંમર સારા કામ માટે કોઈ ગજાની કે ઉંમરની કિંમત નથી. અને અમે જે આ કામ કરીએ છીએ, અમે કે આ ભાઈ છે એ ઉપરવાળાએ નિમિત્ત બનાવ્યા છે અને અમે આ કામ કરીએ છીએ. બાકી આવું કામ છે જી એ કરોડપતિના દીકરા કે કોઈ પણ વ્યક્તિ કરી નથી શકતા. ભગવાને જે એને નિમિત્તમાં બનાવ્યો હોય ને જે કામ માટે, એ જ આ કામ કરી શકે છે. અને હારા હારાને મૂછે લીંબુ લટકતા હોય ને એને પણ એવા વ્યક્તિની જરૂર પડે છે. તો એ માટે એ જ સમજવાનું કે જો એ વ્યક્તિને અમારી જરૂર પડતી હોય ને તો અમને આ કામ માટે ભગવાને નિમિત્ત બનાવ્યા છે ને, તો એ ભગવાનને હજારો અમે વંદન કરીએ છીએ કે અમને આ કામ માટે એની નિમિત્ત બનાવ્યા છે. અને અમારી તો જોવું કે પરિસ્થિતિ પણ ખૂબ જ સરસ છે, સારી છે ભગવાનની દયાથી. પણ કોઈ પણ એવો નાના ઘરનો વ્યક્તિ હોય એવું કામ કરતો હોય તો ક્યારેય એમ નહીં, એની પરિસ્થિતિ નહીં જોવાની.
એ કામ શું કરે છે, કામનું મહત્વ છે, પરિસ્થિતિનું મહત્વ નથી કે માણસ શું છે એ નથી જોવાનું. એનું કામ શું છે કે એનાથી પબ્લિક છે ગેરરસ્તે નથી દોરાતી, એનું ખરાબ કે કંઈ ખોટું કામ નથી. કે દારૂ વેચવાનો ધંધો કરતો હું તો એવું વિચારી શકું કે હું કોઈનો ઘર પરિવાર છે ગેરરસ્તે કે આડા રસ્તે દોરાઈ શકે કે જાય એમ, કે એના ઘર પરિવારને નુકસાન આવે. પણ આ તો એક સાપનો જીવ બચે ને હજારો વ્યક્તિનો, હજારો માણસોના જીવ બચે છે. એ માટે કોઈ પણ આવી રીતે સેવાનું કામ કરતું હોય તો કહેવાનો મતલબ કહેવાનો એટલું જ થાય છે કે એનો સાથ સપોર્ટ આપજો. તમારાથી પૈસા ટકાય થાય તો કંઈ વાંધો નહીં, ના થાય તો પણ તમે વિડીયોને શેર, લાઈક અને કોમેન્ટ કરીને સપોર્ટ કરી શકો છો. અને ખાલી એવું કહે છે ને કે ભજન ગવાતા હોય ત્યારે પડકારો કરે ને તો એ કલાકારને એટલું જ કાફી હોય, એને પડકારાની જ જરૂર હોય એમ. એટલે ખાલી તમે સાથ આપો ને તો એટલું કાફી છે, કેમ કે મહેનત તો આપણે ખુદને જ કરવાની છે અને એ તો આપણે ભગવાન ઉપર છોડી દીધું છે કે હવે તું તારતોય તું અને મારતોય તું જ.
તો જય દ્વારકાધીશ, ખૂબ ખૂબ આભાર. અને ખાસ તો મારા ગુરુ, મેં હંમેશા 8-10 મહિના છે એનો દિલથી હૃદયથી આભાર માનું છું. અને ભગવાનની એક ભેટ આપી છે મને, જેને મારા માટે હંમેશા એક યાદગાર રહેશે કે દિવાલ ઉપર જોઈશ ત્યારે મને મારા ગુરુની યાદ આવશે.
નહીં નહીં, ઉપર વાળાને.
કામકાજમાં વ્યસ્ત રહો એટલે કદાચ ન આવે, પણ આને જોઈશ ને એટલે મને યાદ આવશે, કારણ કે ભગવાન બરોબર.
નહીં નહીં નહીં, કઈ વાંધો સમય છે, સમય સંજોગે.
પણ દિલથી ખૂબ ખૂબ હૃદયથી આભાર. ભગવાન દ્વારકાધીશના ચરણોમાં નતમસ્તક થઈને પ્રાર્થના કરીશ કે તમે જે કાર્ય કરો છો એમાં અડગ રહો છો. ભાઈને બે બે વખત તો કોબરા સાહેબે બાઇટ કરી લીધું છે, એટલે નવું જીવન જ ગણવાનું આપણા માટે. એટલે બહુ બધો સંઘર્ષ છે, બહુ બધી પરિસ્થિતિ, ક્યાંક કોકનો દીકરો, કોઈકનો ભાઈ પણ છે, એટલે એને પણ એનો જીવ વાલો હોય છે. પણ આ કાર્ય કરવા માટે ઘર બાર પરિવાર અને બધું લાગણી ને બધું મૂકીએ ત્યારે થાય છે. વધારે કહીશું તો ઘણો બધો સમય છે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
ચાલો તો મિત્રો, એટલું જ કહીને વિડીયોને અહીંથી સમાપ્ત કરીએ છીએ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.